રાજકોટ શહેરના પોપટપરા વિસ્તારમાં બની રહેલા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં કામ કરી રહેલા પિન્ટુ નામના યુવાનનું ગત પંદર જુલાઈના રોજ ચોથા માળેથી પડકાતા મૃત્યુ નીપજ્યું હતું અને તેના પીએમ રિપોર્ટમાં પણ ચોથા માળેથી પડી જવાથી મૃત્યુ થયાનું સામે આવ્યું હતું. પરંતુ આ સમગ્ર વચ્ચે પોલીસને ક્યાંક શંકા સેવાઈ રહી હતી અને બંધકામ સાઇટ પર કામ કરી રહેલા તમામ મજૂરોને પૂછપરછ કરવામાં આવી હતી. બંધકામ સાઇટ ઉપર ચોથા માળેથી પડી જવાથી પિન્ટુને મૃત્યુ થવાનું પોલીસને ગળે ઉતરતું ન હતું, જેથી પોલીસે બંધકામ સાઇટ પર રહેલા તમામ મજૂરોને પૂછપરછ કરતા એક વ્યક્તિ ઉપર પોલીસને શંકા ગઈ હતી, જેમાં વધુ પૂછપરછ કરતા બહાર આવ્યું હતું કે મૃતક પિન્ટુનો પિતરાઈ ભાઈ સુરેશ વાસ્કેલા અને પિન્ટુ વચ્ચે ગત ચૌદ જુલાઈના રાત્રિના નોનવેજ બાબતે માથાકૂટ થઈ હતી અને બાદમાં બંને ભાઈઓએ સમાધાન કરી લીધું હતું. બંને પિતરાઈ ભાઈઓએ નિર્માણ થઈ રહેલ આવસન કામ કરવા માટે ચોથા માળે ગયા ત્યારે સુરેશે અગાઉ તેના ભાઈ પિન્ટુને મોબાઈલ આપ્યો હતો, પરંતુ પિન્ટુ દ્વારા તેના પૈસા આપવામાં આવ્યા ન હતા, જેને લઈને બંને ભાઈઓ વચ્ચે બોલાચાલી થઈ ત્યારે ત્યાં હાજરમાં રહેલાઓએ બંનેને છૂટા પાડી દીધા હતા અને સુરેશ ત્યાંથી નીચે ઉતરી ગયો હતો, પરંતુ ફરીથી તેને ઉશ્કેરાટ ઉપડ્યો હતો અને તેને ચોથા માળે જઈ બાલ્કની પાસે ઊભેલા વિજયને ધક્કો મારી દેતા તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. જેથી પોલીસે અગાઉ શંકામાં રહેલ પિતરાઈ ભાઈ સુરેશને ઝડપી પાડી તેના વિરુદ્ધ હત્યા સહિતની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.